મારા માતુશ્રી બે હજાર સત્તરમાં એક્સપાયર થઈ ગયેલા છે ને એના એમના નામે ચાર લાખ ને ચાલીસ હજાર રૂપિયા ઉપાડેલા છે. અમને બેંકે જઈને સ્ટેટમેન્ટ કરાવ્યું ત્યારે ખ્યાલ આવ્યો.
આ અંગે તમે બેંકને કે કોઈને ફરિયાદ કરી?
આ બેંકને આ આજે જ ફરિયાદ કરી છે.
બેંક દ્વારા શું જવાબ આપવામાં આવ્યો છે?
બેંક દ્વારા એનું ઓડિટ ચાલુ છે, ત્યાર પછી જવાબ આપશે એવું કહેવામાં આવ્યું છે.
બાકીદાર ખેડૂતો છે એ મંડળીના સભ્ય પણ નથી અને એની પાસે નોટનું સર્ટી છે, એને એને બરોડા બેંકમાંથી ધિરાણ લે છે, એના હાથ બારમાં બરોડા બેંકનો બોજો આવે છે, મંડળીનો બોજો નથી. એ એ સભ્યોને પણ ધિરાણ કરી દીધેલું છે બેંકે. એ નોટિસો બારોબાર મંત્રીએ છોડાવી લીધેલી છે. પોસ્ટમેને કબૂલત આપી છે, મને પોસ્ટમેને કબૂલત આપી છે કે મારી પાસેથી દિલુભાઈ મંત્રી લઈ ગયા નોટિસો, મારે એમાં વ્યાજ ઉમેરવાનું છે, જોવાનું છે, તો નોટિસો લાવ, હું ખેડૂતોને આપી દઈ. એટલે નોટિસો એણે લઈ લીધી છે અને એ એનું ઓલું પોસ્ટનું ઓલું લઈ આપણે લઈ લીધું છે.
અરજી આપી કલેક્ટર સાહેબને, બેંકને આપી છે, પણ એને કોઈ જવાબ અમને સરખા મળ્યા નથી. ને અમારા ખાતામાં અત્યારે અત્યારે એવું થયું છે, પાંચ લાખ રૂપિયા ઉપડી ગયા છે. અમારી કોઈ સાઈન નથી, કાંઈ નથી, એમના અમારા પૈસા ઉપડી ગયા છે. તો બેંક કેમ એ રીતના સિગ્નેચર વગરના પૈસા આપી દઈશ?
ગામના કેટલા ખેડૂતો સાથે?
ગામના ત્રણસો સભ્યો છે, ત્રણસો ખેડૂતને હારે આવે સભાસદમાં થયું છે. અમારી માંગ તો એ છે કે અમારા ખેડૂતને આમાંથી નીલ કરો, કાયદેસર જેની મિલકત હોય વેચીને જપ્તે કરીને ખેડૂત મળીને અમને ખેડૂતને નીલ કરે.
મેં હાલમાં ઉપાડ્યા હતા એક લાખ ને વીસ હજાર રૂપિયા, અત્યારે અમારે બત્રીસ લાખ રૂપિયા ટેક્સ કાઢ્યું એટલે બત્રીસ લાખ રૂપિયા આવ્યા. એ જવાબ કે અમે ઓડિટ કરશું પંદર દિનો, કે અમે બાવીસ તારીખની માગ માગીએ તો એ અમારા ઉપર સાહેબો હાવ ગરમ ને જવાબ ફેંકતા હતા, પોલીસ અધિકારીઓ અમારું માનતા નતા. હવે આનો જવાબદાર કોણ એ અમે માગ કરીએ છીએ. જેમ બને તાત્કાલિક ખેડૂતનો પ્રશ્ન ઉકેલ આવે એવી અમે સરકાર પાસે પોલીસ ફરિયાદ કરે એ અમે માગ માગીએ છીએ.
મારે ખાતે જમીન પચીસ વીઘા છે, પણ હું બે હજાર એકવીસમાં મંડળીનું લેણું ભરી નોડિયો સર્ટિફિકેટ લઈ અને બરોડા બેંક ઓફમાં મેં ધિરાણ કરેલું છે. આમાં કોઈ મારું ધિરાણ છે નહીં, તોય છતાં બે હજાર બાવીસમાં મારે સોળ લાખ ત્રીસ હજાર રૂપિયાનું ધિરાણ બતાવે છે. કે એમ કીધું કે હજી અમે ઓડિટ કરીએ છીએ અને ત્યારે પછી નોટિસો આવે ત્યારે ખબર પડે કેટલું લેણું તમારું છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ તો એ જ છે કે મંત્રીએ કર્યું હોય કે કોઈ આવડા આપણા બેંક મેનેજરે કર્યું હોય તો એની કોઈ પણ મિલકત જપ્તે કરી અને આ ખેડૂતોના લેણા ભરી અને આમાંથી એમને છૂટા કરે.
જમીન મારી પાસે તો સાત વીઘા છે, પણ મારા બાના ખાતે મંડળી લીધેલી હતી બે હજાર અગિયારથી માંડીને બે હજાર સોળ સુધી. બે હજાર સોળમાં મારા બાના નામે નોટગ્યું લઈ એ જમીન મેં મારા નામે કરાવી ને એ પછી મેં એ લોન મેં બરોડામાંથી લીધી સોળથી પછી, ને અત્યારે મારા બાના નામે મંડળીમાં ચાર લાખ ને સાઠ હજાર બોલે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.